રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ઘરફોડ કરનાર દાહોદ જિલ્લાની ઘરફોડ ગેંગના આઠ આરોપીઓની પોલીસે ધરપકડ કરી આઠ હંડીટેક ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો છે દાહોદ એલસીબીની ટીમ નાસ્તા ફરતા આરોપીઓની વોચમાંગ તેમજ અનડિટેક ગુનાઓની તપાસ માટે લીમખેડા વિસ્તારમાં નીકળ્યા હતા તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે અગાઉ ગુનાઓમાં સંડોવાયેલ સોમલા કટારા તેના અન્ય સાગરીતો સાથે ઇકો કારમાં ગોધરા તરફથી આવી રહ્યો છે જે બાતમીના આધારે એલસીબીની ટીમ હતી તે દરમિયાન કંબોઈ ચોપડી નજીક બાતમી વાળી ગાડી આવતા પોલીસે તે ગાડી રોકવા માટે ઇશારો કર્યો હતો પરંતુ ચાલકે ગાડી સાઈડમાં થઈ ભાગવાનો પ્રયાસ કર્યો હતો જેને પગલે પોલીસની ગાડીથી રસ્તા વચ્ચે આર્શ કરી ગાડીને અટકાવી હતી અને અંદર બેઠેલા ઈસમોની તપાસ કરતા રોકડ રૂપિયા તેમજ ઘરફોડ ચોરી માટે વપરાતું ખાતરિયું નામનું હથિયાર મળી આવ્યું હતું પોલીસે ગાડીમાં બેઠેલા ઇસ્મુની અટકાયત કરી ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ અલગ અલગ જિલ્લામાં સ્કૂલ મકાન દુકાનોમાં ઘરફોડ ચોરીની કબૂલાત કરી હતી જેમાં અલગ અલગ જિલ્લાના આર્ટ એન્ડ ગુનાનો ભેદ ઉકેલાયો હતો એલસીબીની ટીમે આઠ ગુનામાં નાસ્તા ફરતા પાસા વોરન્ટ તેમજ કોર્ટ વોરંટમાં નાસ્તા ફરતા આઠ આરોપીઓને ઝડપી તેમની પાસેથી છવ્વીસ હજાર પાંચસો રૂપિયા રોકડા પણ કબજે કર્યા છે આ આઠે આરોપીઓ વિરુદ્ધ ભૂતકાળમાં પણ અનેક ઘરફોડ ચોરીના ગુનાઓ નોંધાયેલા છે બનાવની હકીકત એ પ્રકારની છે કે જિલ્લામાં બનેલા વિવિધ અનડિટેક ગુનાઓ ખાસ કરીને મિલક વિરુદ્ધના ગુનાઓ એમના જે નાસ્તા પર આરોપીઓ છે કે અન્ય જિલ્લાઓમાં ગુના કરીને ભાગનાર આરોપીઓ છે એમને પકડી પાડવા માટે જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાજીવસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીઆઈ સંજય ગામેતી પીએસઆઈ બારિયા પીએસઆઈ ડામોરની વિવિધ ટીમો બનાવી ફિલ્ડમાં કાર્યરત હતા અને ટેકનિકલ સર્વેલન્સ પણ ચાલુ હતું એ દરમિયાન માહિતી મળેલી કે ગોધરા તરફથી એક ઇકો ગાડી છે એ આવી રહી છે એમાં શંકાસ્પદ ઇસમોવાની સંભાવના છે જેથી એ ગાડીને કોર્ડન કરી રોકવાનો પ્રયાસ કરતા એ ભાગવાનો પ્રયત્ન કરેલો જેથી એમને સરકારી વાહન વડે રોકી એમને ચેક કરતા ઇસમની પાસેથી ઘરફોડ કરવા માટેના ખાતરીયા જેવું સાધન તથા રોકડ રકમ મળી આવેલી જેથી ઉના પ્રમુખ પૂછતાછ કરતા તમામ ઇસમો હતા તેના નામઠામ જણાવતા ટોટલ આઠ ઇસમો જેમનું નામ છે સોમલા જીથરા કટારા પલાસ કોલેજ પાંગળા અબજીનામા રામસિંહ નરસુ પલાસ સુક્રમ રમણ મીનામા મુકેશ રણાવા અને વિક્રમ રમણ મીનામા આ તમામ લોકો છે એ જેસાવાડા વિસ્તારના ખજૂરી ગામના વડવા ગામના અને આસપાસના રહીશો છે અને આ ગેંગ બનાવી રાજ્યના વિવિધ જિલ્લાઓ ગાંધીનગર અમદાવાદ સુરત ગ્રામમાં અમદાવાદ આ બધા વિસ્તારોમાં ઘરફોડ ને અંજામ આપતો હતો આ જ આઠ લોકોના પકડાવાથી ટોટલ આઠ અનડીટેક્ટ ગુનાઓ હતા એ ડિટેક્ટ થયા છે અને એકો ગાડી મુદ્દામાલ અને ખાતા સાધનો હતા એ રિકવર થયા છે આનો ઇતિહાસ જોવામાં આવે તો આઠે આઠ લોકોના મળીને ટોટલ એકાવન ગુનાઓ છે અને આ આઠે આઠ આરોપીઓ છે વીર અઢાર જેટલા ગુનાઓમાં પાસાના વોરંટમાં અને અલગ અલગ વોરંટમાં નાસ્તા ફરતા હતા તો એલસીબીની ટીમે આ કામગીરી થકી વિવિધ અઢાર ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડ્યા છે અને અલગ અલગ આઠ અનડી ગુનાઓ હતા અને પકડે પાડ્યા છે અને હાલમાં આરોપીઓ છે એમને સુરત ગ્રામ્યના બારડોલી પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ કરી હતી ત્યાં સોંપાઈ તજવીજ હાથ ધરવામાં આવી રહી છે